રાધાજીએ ક્યારે કીધું મારે કપડાં મેચિંગ કરવા છે? સાંભળ્યું? હે રિક્ષાવાળા મારું દરડું લઈ જવું, કીધું કોઈ દિવસ? ના. કે આ નોરતા કાંઈ તમારે અભરખા પૂરા કરવાના નથી, આ તો ઓરતા પૂરા કરવાના જરૂર છે. એમ કીધું છે, તમે બિલકુલ સાંભળો સટીક, જેથી કરીને કોઈ ખોટો હણાઈ ન જાય, મરાઈ ન જાય. એણે પણ શેરી ગરબાને જીવતા રાખ્યા, એણે સંસ્કૃતિની લાજ બચાવી લીધી. ભલા માણસ, દુનિયામાં કોઈ એવો કોઈ ધર્મ આમ જુઓ તો નથી કે તમને આવડો મોટો મેગા ઇવેન્ટ તપશ્ચર્યા માટે આપે. તમે માનો છો કે આ લોકો બેરોજગાર છે? તમે માનો છો આને મોંઘવારી નડે છે? તમે માનો છો આને કોઈ ટેન્શન છે? Not at all. પ્રસન્ન વદને માતાજીની પાસે માગવું અને એ લહેર કરતા કરતા હો ગયા ડાસા કરી નહીં, લહેર કરતા કરતા માગવું. તો આવી તો હિન્દુ સંસ્કૃતિની આ અનુપમ ભેટ છે. આ ક્ષત્રિયાણી બેન દીકરીઓ જે રમતી હશે તમને એમ લાગે કે 64 જોગણીના દર્શન થઈ ગયા.
હમ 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 કરી.
આપણે કદાચિત એમાં પ્રથમ હતા કે આવી કડવી વાત પણ આપણે કીધી કે ભાઈ સાહેબ, આ પ્રસંગ જે છે આખે આખો મા જગદંબાની આરાધનાનો છે. તમારી દીકરી, તમારી મા એ રમી રહી છે, સ્વયં જગદંબા ખેલી રહી હોય એવું તમને લાગતું હોય.
જગદંબા તું જોગણી મારી, અમે જપ્યે તિહારા જાપ, મારી અખંડ તોડા દીવા બને તું તો પ્રગટ આપોઆપ. નવરાત્રિ એટલે માં જગતજનની જગદંબાની પૂજાનું પાવન પર્વ, આસ્થાનું પાવન પર્વ. અને એમાં પણ હાલ ગુજરાતમાં નવરાત્રિના દિવસો ચાલી રહ્યા છે, ત્યારે એવી અનેક ઘટનાઓ સામે આવી રહી છે જે નવરાત્રિને અભડાવે તેવી છે. જ્યાં એ પછી દુષ્કર્મની ઘટના હોય કે પછી જે સ્વામી અનુપમ સ્વરૂપ દ્વારા જે શબ્દો કહેવાયા હોય એ પણ ક્યાંક ને ક્યાંક અત્યારે તેને લઈને પણ ચર્ચાઓ શરૂ છે. ત્યારે ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર jagdish maheta સર જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ vaatgujarati પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર, નમસ્કાર.
સર, અત્યારે નવલા નોરતા ચાલી રહ્યા છે, ચારે બાજુ ભક્તિમય વાતાવરણ છે અને જાણે સાક્ષાત જગદંબાઓ જ્યારે રસ્તા પર હોય એવું વાતાવરણ અત્યારે છે. પરંતુ એમાં પણ જે આ નવરાત્રિને અભડાવે તેવી ઘટનાઓ સામે આવી રહી છે, તો સાહેબ આને કઈ રીતે અટકાવી શકાય ને કઈ રીતે જોઈ રહ્યા છો આ ઘટનાઓને?
જુઓ, જોવાની તાલાવેલી તો એવી છે કે આપણે જ્યાં પણ જઈએ ત્યાં આપણને કોઈ પણ ચોક હોયની ચાચર ચોક લાગવો જોઈએ, કોઈ પણ બેન દીકરી 64 જોગણીમાંની એક લાગવી જોઈએ અને હંમેશા વાઇબ્રેશન એવું આવવું જોઈએ કે આપણને તમે કાન બંધ કરો તો પણ તમને સંભળાય.
હમ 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 હમ
સર્વ મંગલ માંગલ્ય શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે.
સવાર્થ સાધિકે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
આટલી બહેતરીન જે છે એ આપણી મનોકામના છે.
હમ
પણ અને એ ધીરે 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 હવે વધતી તો જઈ રહી છે, પણ આપણે એ યુગના અત્યારે મધ્યમાં છીએ એમ કે તો હાલે, કારણ કે હવે પાશ્ચાત્ય ભૂમિ જે આપણી છે, પશ્ચિમી સંસ્કૃતિવાળી નવરાત્રિ જે હાવી થઈ ગઈ હતી આપણી પાસેથી, એનો ઉત્તરાર્ધ છે.
હમ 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 હા.
બે ઘટનાઓ બની છે, નજીકના ભવિષ્યમાં આપણે એની ચર્ચા કરીશું.
હમ
પણ એટલું કહું કે આપણે એ જે પશ્ચિમી સંસ્કૃતિ આપણે હાવી થઈ ગઈ હતી ને, હવે એ ઉત્તરાર્ધમાં છે અને આપણી જે પ્રગટ આપોઆપ તમે જે કીધું ને એ આપોઆપ હવે પ્રગટી રહી છે.
હમ હમ હા. હમ
ભલા માણસ, દુનિયામાં કોઈ એવો કોઈ ધર્મ આમ જુઓ તો નથી કે તમને આવડો મોટો મેગા ઇવેન્ટ તપશ્ચર્યા માટે આપે, તપ સાધના માટે આપે, અને એ પણ કેવું પ્રસન્ન ચિત્તે. નહીતર તો સાધના તમે જુઓ, દુનિયાભરમાં જેટલી પણ આજની તારીખે વિપશ્યના સાધનાથી માંડીને જેટલી સ્કીમ છે કે જેટલી પણ આ યોજના છે, એ બધામાં તમે તમારું અંતર ધ્યાન ધરવા માટે તેને મૌન થઈ જવું પડે, કશું જ બોલવાનું નથી રહેતું, બિલકુલ ગાંભીર્ય ધારણ કરી અને તપ કરો, એને એ લોકો સાધના કહે છે. પણ હિન્દુ સંસ્કૃતિની મજા જુઓ સાહેબ, બાગમાં ફૂલડા ખીલે એવી રીતે તમને પ્રત્યેક ચહેરો, તમને ખબર નહીં, હમણાં જ આપણે જ્યાં પણ નવરાત્રિ તમે જોવા જાઓ, તમે કોઈને કઈ આ નવરાત્રિના એ ક્લિપિંગ છે ને, એ ક્લિપિંગ તમે ડિલિવરી કરો, મોકલો અને નીચે લખો કે તમે માનો છો કે આ લોકો બેરોજગાર છે, તમે માનો છો આને મોંઘવારી નડે છે, તમે માનો છો આને કોઈ ટેન્શન છે? Not at all. તમે જુઓ, શું કામ? એ પવિત્રતાની પરમ સીમા છે, સાધનાની શ્રેષ્ઠતમ એ પળ છે. તમે સમજો કે ઈશ્વરને પણ પ્રસન્ન વદને જે પ્રાર્થના થાય ને અતિ વાલું લાગે છે. નાનું બાળક જે છે એનામાં બિલકુલ માધુર્ય સિવાય તો કંઈ છે નહીં. તમે જુઓ, એનું માધુર્ય જોઈને તમને એમ થાય ભલે બિસ્કિટ માગે તો સારું, ભલે રમકડા માગે તો સારું, કંઈક માગે, મને હેરાન કરે. નહીતર એમને કોઈ એવું માન્યું, કોઈ માતાએ એમ કીધું કે મારું બાળક છે આમનો ગૌતમ બુદ્ધની જેમ અથવા તો કોઈ મોટા સાધકની જેમ આમ બેઠું રહીએ અને કશું જ ન બોલે, એને ગમશે નહીં. તો અમુક કોઈ ડૉક્ટરને બતાવશે કે મારું દીકરું નાનું ઢીંગલું છે, કંઈ બોલતું નથી, કંઈક સમથિંગ is wrong. એ કેવો હોવું જોઈએ? હસતું ખેલતું હોય, દૂધ ઢોળતું જ હોવું જોઈએ, રમકડા તોડતા જ હોવા જોઈએ, મને હેરાન કરતો જ હોવો જોઈએ. નાનો ઢીંગલો હોય તો માનો પાલવ પલાળે નહીં ત્યાં સુધી માને મોજ નથી આવતી. આ બાળક પણ છે, એ શું છે? એનું પ્રસન્ન માધુર્ય છે. નવરાત્રિ એ પહેલો પર્વ છે આપણા માટે. અનેકો પર્વ હિન્દુસ્તાનની સંસ્કૃતિમાં તો અનેકો એવા પર્વ તો છે, પરંતુ આ તો સ્પેસિફાય, આનું એપી સેન્ટર કહો તો એપી સેન્ટર અને આનું કમાન્ડ કહો તો કમાન્ડ, એ કેવળ ને કેવળ પ્રસન્નતા છે. તમે માતાજીની પાસેથી અઢળક માગો, અઢળક, પણ બધું જ લયબદ્ધ તાલ અને સૂરમાં. આવું તો ક્યાંય જગતમાં બનતું નથી. મંત્રોચ્ચાર કરવા હોય તો તમારે આંખ મીચીને તમને કહે છે તમે આત્મમંથન કરો એની જેમ. આ તો ખુલ્લી આંખે સમણા જોવાની વાતો છે. ખુલ્લી આંખે સમણા જોવા, પ્રસન્ન વદને માતાજીની પાસે માગવું, અને એ લહેર કરતા કરતા હો ગયા ડાસા કરી નહીં, લહેર કરતા કરતા માગવું. તો આવી તો હિન્દુ સંસ્કૃતિની આ અનુપમ ભેટ છે આ નવરાત્રિ છે.
હવે આ જે આપણે પર્વની વાત કરીએ છીએ એમાં હવે કાળાંતરે જેમ દરેક બાબતમાં કાંઈ ને કાંઈ કાટ લાગતો જાય એમ આપણા પર્વમાં પહેલાં તો એક બે દાયકાની, તમે જૂના એક બે દાયકાની વાત કરો તો નેકરો કાટ જ લાગી ગયો એમ કે તો ચાલે. પણ જેણે પણ શેરી ગરબાને જીવતા રાખ્યા એણે સંસ્કૃતિની લાજ બચાવી લીધી. અનેકો ગણું અંધારામાં પણ એણે જે દીપક પ્રગટાવી રાખ્યો, કારણ કે એ લોકો માનતા હતા કદાચ શેરી ગરબાવાળાઓ કે દુનિયામાં કોઈ દિવસ એવું નથી બન્યું કે અંધારાના ડરથી કોઈ દીવો ઓલવાઈ ગયો હોય, બલકે આખું ઘર ખીચોખીચ અંધારાથી ભર્યું હોય, ખીચોખીચ અંધારાથી આખું ઘર ભર્યું હોય, તમે એક દીપક પ્રગટાવો એને મુઠ્ઠીઓ વાળીને ભાગી જવું પડે, કારણ કે આ દીપક સ્વયં જે છે એ તો સાક્ષાત સ્વરૂપ છે, અગ્નિની વાત છે.
અંધારાથી દીવા આખા વાહ, સૂરજ.
તો નવરાત્રિના એ જે શેરી ગરબાઓ જેણે પણ કર્યા, મંદિરમાં કર્યા, આશાપુરા માતાથી માંડીને આપણે કચ્છના ગઢ સુધીમાં, મઢ સુધીમાં, જ્યાં પણ આવું થઈ રહ્યું છે ટૂંકમાં કે જે લોકોએ સંસ્કૃતિને જીવતી રાખી, હવે એનો ગોલ આગળ વધી ગયો છે. એ લોકો તરફથી હવે આપણને એમ શીખવા મળી, બધા એમાંથી પ્રેરણા લઈ લઈને એ તરફ હવે જવા માંડ્યા છે. પણ ઓલી સાડા સાતીઓ જે ગ્રહમાન જેને ખબર પડતી હોય જ્યોતિષમાં, જેની સાડા સાતી ચાલતી હોય ને એને એવું બનતું હોય કે જ્યારે એ સાડા સાતી ઉતરવાની હોય ને તો છેલ્લી એક થપાટ મારતો જાય, અને એ થપાટ સારી ખરાબ બે રીતે હોઈ શકે. અત્યારે જે વડોદરાથી માંડીને દાહોદ સુધીની ઘટના બની અથવા તો બીજે પણ જે બની રહી છે રાધર, એ હું માનું ત્યાં સુધી, અને મા જગદંબાને પ્રાર્થના કરી કે છેલ્લી જ થપાટ હોય.
હા.
કોઈ પ્રેમ કરવો પાપ નથી, તો રાધા કૃષ્ણને કોઈ પૂજત જ નહીં. એટલે પ્રેમ કરવો કોઈ પાપ નથી, પણ એની પવિત્રતા જોઈ તમે? રાધાજીએ ક્યારે કીધું મારે કપડાં મેચિંગ કરવા છે? સાંભળ્યું? હે રિક્ષાવાળા મારું દરડું લઈ જવું, કીધું કોઈ દિવસ? ના કે. એટલે એની મૂર્તિ પૂજાય છે, તો સાક્ષાત તો કેવું પૂજાતું હોય છે? આખી દુનિયામાં આમ પણ તમારું વર્તન એ કેવું છે એના ઉપર આધાર છે. કહેવાનું કહી તો બધા બહુ સારું સારું આપે, બોલી શકાય, સારું વર્તી બતાવે એનું પૂજન થતું હોય છે. સૂરજમુખીનું ફૂલ સાંજે સવારે આમ હોય છે, હજારો જોજન દૂર સૂર્ય છે, જ્યારે આમ કરીને ત્યાંથી કિરણો ફેંકે તો આ ફૂલ પણ છે ને એ ખીલવા માંડે.
હા. કિરણ પડે. ખીલવા મળે.
પ્રકૃતિનો નિયમ છે. તમે એમ કહી જ ન શકો કે ભાઈ આ ફૂલ મારી માલિકીનું છે, એને ક્યારે ખીલવું એ હું કહીશ, સૂર્યના હાથની વાત નથી, સૂર્યએ આવું ન કરવું જોઈએ, સોરી, તો તમે ખોટા છો. પ્રકૃતિને ખોટી પાડી શકાય નહીં. એક્ઝામ્પલ નંબર 3, તમે સાવરણીની જગ્યાએ નવલખો હાર મૂકો, પછી તમે એમ કહો કે ચોરે અહીંયા સંયમ જાળવવો જોઈએ, એ સંભવ છે? એ સંભવ નથી. કેટલીક વસ્તુ જ્યાં શોભતી હોય ત્યાં શોભે. નવલખો હાર તમે તમારી તિજોરીમાં શું કામ મૂકો છો અથવા તો બેંકમાં શું કામ મૂકવા જાઓ છો? એક જમાનામાં ગામડામાં કહેવત હતી, બેટા ક્યાંય બી જાય ને બેન દીકરી, દર દાગીના સાચવીને રાખજો. એ સાચવાનો અર્થ જ આ હતો. તમે મોલ્ડન છો એનો અર્થ તમે બેફિકરાઈ ન હોવા જોઈએ. તમે મોલ્ડન ચોક્કસ હો, તમે બેફિકર ન હોવા જોઈએ. તો નવરાત્રિ આપણે અત્યારે જોઈએ છીએ, નવરાત્રિ જ્યાં પણ ગુજરાતમાં ચારે કોર ખેલાઈ રહી છે, પણ હવે તમે જુઓ વધતું જાય છે એક ચલણ. શું વધતું જાય છે કહું છું, સોશિયલ ગેધરિંગ, સામાજિક મેળાવડો, એટલે કે સોસાયટીઓમાં થતી ગરબીઓ, માતાજીના મંદિરમાં થતી ગરબીઓ, અમુક અમુક પટેલ સમાજથી માંડીને સામાજિક લોહાણા સમાજ, પટેલ સમાજ, બ્રહ્મ સમાજ ઓનલી એની ગરબીઓ, ક્ષત્રિય સમાજની ગરબીઓ. અને એમાં તમે જુઓ હવે છીછરા ગીતોને જેમ આપણે કહીએ છીએ ને, તમે અમુક વસ્તુ તિલક કરીને તમને એન્ટ્રી થાવી અથવા તો વિધર્મીને નહીં આવવા દેવી, આ એ તો સારી વાત તો છે, પણ એના કરતાંય બેટર એ છે સાહેબ, તમે તમારી જાતને સલામત રાખો તો બધું હરસંઘવી ઉપર શું કામ છોડી દેવું જોઈએ? મહિલાની સુરક્ષા સૌથી પહેલા અગર કોઈ કરી શકતી હોય ને તો એ મહિલા સ્વયં છે.
સ્વયં મહિલા.
ક્ષત્રિય સમાજના નોરતા પણ થાય છે. આપણે ત્યાં રાજકોટમાં આશાપુરા માતાના મંદિરે થાય છે, ગઢમાં આપણે કચ્છમાં જાઓ તો મા આશાપુરાના જે છે મઢ, ત્યાં પણ નોરતા થાય છે, ગોંડલમાં થાય છે, ક્ષત્રિય સમાજ.
હા. ગોંડલમાં.
હમણાં પદ્મકુંવરબા હાઈસ્કૂલમાં થશે, આપણે જોવા જશો એમાં તમે જોજો.
talvarras. હા.
ક્ષત્રિયાણી બેન દીકરીઓ જે રમતી હશે તમને એમ લાગે કે 64 જોગણીના દર્શન થઈ ગયા. તમારે ચોટીલાના ડુંગરે જવું ન પડે, ખોડલના તમારે ક્યાંય ખમકારા જોવા હોય તમને તમારી નજર સામે જ મળે સાહેબ. એની માન મર્તબો એની તમે જુઓ, નજાકત પશ્ચિમી અદા હૈ ઓર શર્મ હિન્દુસ્તાન કા ગહેના. તો તમે જુઓ તો તમને ખ્યાલ આવે, તમારા મનમાં વિકાર જેમ પાણીમાં ફટકડી નાખો ને કચરો બેસી જાય, એવી રીતે તમારા મનનો વિકાર એ બેસી જાય. તમે આને જુઓ ત્યાં તમને લાગે જગદંબા રમી રહી છે, તમારી બેન, તમારી દીકરી, તમારી માં એ રમી રહી છે, સ્વયં જગદંબા ખેલી રહી હોય એવું તમને લાગતું હોય. તો એ પ્રકારની સંસ્કૃતિ હવે વધી રહી છે. એટલે અત્યારે જે આ ઘટનાક્રમ આપણે નવરાત્રિની ચર્ચા કરવા બેસીએ ત્યારે હું તો આશાસ્પદ તો બહુ જ છું, કારણ કે મેં જોયું છે કે કેટલાક સમયથી આ છે ને જેને પશ્ચિમી સંસ્કૃતિવાળું કહેવાય ને ડિસ્કો ક્લબ જેવું, એ હવે ઉત્તરાર્ધમાં છે. I think કે કદાચ એ વર્ષ બે વર્ષ માંડ ચાલે તો ચાલે. હવે સમાજ થોડોક બહેતરીન રીતે જાગૃત થયો છે અને આ પ્રકારના જે આયોજનો, હું કહું છું લજ્જા મર્યાદા સાથેના આયોજનો જે થાય છે કેવળ માતાજીની આરાધનાવાળા, એ તરફ લોકો વધુ ને વધુ હવે જતા જશે. એટલે હું માનું છું કે આશા અમર છે. પણ આ જે ઘટના અત્યારે બની છે એમાં મેં કીધું તેમ પૂર્ણપણે વાંક આપણે કોઈ કાયદો વ્યવસ્થાનો ન કરીએ. સૌથી પહેલાં આપણો એમાં મોટો વાંક છે અને કમસે કમ નવરાત્રિ જેવા પર્વમાં તો આપણે એટલો સંયમ પાળવો જ જોઈએ. આ તો અષ્ટસિદ્ધિ નવનિધિ મેળવવાનું પર્વ છે.
ગુમાવવાનું નથી. એટલે બેનું દીકરીઓ જેટલું ધ્યાન રાખે તો એને માતાજીની પણ કૃપા થાય અને આપણી સંસ્કૃતિ પણ ઉજાગર થાય. જી
સર, અત્યારે વાત કરીએ તો જે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી છે તેમના દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું, ખાસ કરીને rajkot માં જે પ્રકારે ડિસ્કો દાંડિયા ટાઈપના જે ગરબા ચાલી રહ્યા હતા તેને લઈને તેમનું નિવેદન આવ્યું છે કે તેના માટે 31stની રાત્રિ રાખી છે. અત્યારે રાસ અને ડિસ્કોમાં ફેર હોય છે, તેમનું કહેવાનું એ પ્રમાણે નહોતું. તો સર, એને લઈને શું કહેશો? રાસ અને ડિસ્કોને અત્યારે એ ચર્ચાઓ ખૂબ ચાલી રહી છે, તો એના વિશે શું કહેશો?
જુઓ, મેં આપણે જે વાત કરી ને કે હવે વળોટ વળતો જાય છે, આ એ તરફ જ ગયું ને. નહીતર આ જ વિજયભાઈ રૂપાણી અનેકો કાર્યક્રમમાં જ્યારે સીએમ હતા અને જ્યારે આની પહેલા રાજ્યસભાના સભ્ય હતા અને બાકી ધારાસભ્ય હતા ત્યારે એ રિબિન કાપતા જ હતા. આજે હજી જશે બે ચાર જગ્યાએ. રૂપાણી સાહેબ તો સિમ્બોલ છે, પણ ટૂંકમાં તમામ નેતાઓ એ બધા આવા કાર્યક્રમમાં જતા હોય છે. પણ હવે આ જે ટકોર કરતા થયા છે ને એ એણે બહુ આશાનું કિરણ જન્માવ્યું છે. અને હું આ આપ છો કે હું અત્યારે આમાં બોલું છું એટલું નહીં, પણ vaatgujarati ચેનલથી માંડીને આપણે જેટલી યુટ્યુબ ચેનલ્સમાં આ બાબતમાં ચર્ચા થઈ છે ત્યારે કદાચિત આપણે ગૌરવ કે ઘમંડની વાત નથી કરતા, પણ ઈશ્વરનો પાડ માનીએ છીએ કે આપણે કદાચિત એમાં પ્રથમ હતા કે આવી કડવી વાત પણ આપણે કીધી કે ભાઈ સાહેબ, આ પ્રસંગ જે છે આખે આખો મા જગદંબાની આરાધનાનો છે.
ના ના, આપણે કરી કરી.
તમારી ભીતરમાં રહેલી જેટલી પણ ખરાબી છે એને બહાર કાઢવાનો છે. પ્રસન્ન ચિત્ત કોનું હોય? બાળક જ હોય ને, પ્રસન્ન નિર્દોષ હોય એ જ પ્રસન્નતા કરે. પ્રસન્નતા કોસ્મેટિક્સ ના હોઈ શકે. તો તમારું સાહજિક પ્રસન્નતા સાથે માતાજીને આરાધવાનો આ પર્વ છે. એટલે તમે આ ડિસ્કો કલ્ચર રહેવા દો, કારણ કે આ પબ નથી, આ ક્લબ નથી, આ તો ચાચર ચોક છે ભાઈ સાહેબ. તો એના માટે છે ને આપણે જ્યારે જ્યારે કીધું તો હવે તમે જુઓ મોટા ભાગના કેસમાં જેમ તમે રૂપાણી સાહેબનું કીધું એમ કોઈ પણ નેતાઓ હશે તો હવે આવું કહેતા ફરશે. નેતા છોડો, કોઈ પણ અગ્રણી હશે એ કહેશે. અને જે બે કોન્ટ્રોવર્સી તમે ને આપણે બધા અત્યારે મીડિયામાં ચર્ચાઈ રહી છે, એક જૈન સાધુનો તો 6 વર્ષ જૂનો છે, જૈન સાધુજી છે એને 6 વર્ષ જૂનો વિડીયો છે, અને અનુપમ સ્વરૂપદાસજી એનો હમણાં તાજેતરનો, પણ એ ખોટા વગોવાઈ ગયા છે.
હા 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 અનુપમ સ્વામી.
એને એક તરફી લોકોએ જુદી રીતે લીધું છે. અનુપમ સ્વરૂપ સ્વામીએ એમ કીધું છે, તમે બિલકુલ સાંભળો સટીક, જેથી કરીને કોઈ ખોટો હણાઈ ન જાય, મરાઈ ન જાય. એ બિચારા ખુલાસા કરી નાખે, કારણ કે જાજી કીડી સાપને તાણે. એટલે એણે એમાંથી પીછો છોડાવવા કીધું ભાઈ સાહેબ માફ કરો. એણે શું કીધું તમને કહું, મેં સાંભળેલો છે ને, હજી વિડીયો તો ઉપલબ્ધ છે જ. એણે કીધું કે મેં આવું સાંભળ્યું છે અને વાંચ્યું છે, અને એ તો છે, સાંભળ્યું છે એટલે પદ્મશ્રીથી વિભૂષિત, પદ્મશ્રીથી વિભૂષિત એવા ગુજરાત સૌરાષ્ટ્રના સૌથી વિખ્યાત હાસ્યકાર જગદીશ ત્રિવેદી, એનો એક વિડીયો છે, એણે બાકાયદા વર્ડ્સ ટુ વર્ડ્સ કીધું છે. શાયદ કહું છું, શાયદ અનુપમ સ્વરૂપદાસજી જે છે એણે પણ આ જ વિડીયો સાંભળીને કીધું હશે, કારણ કે એ બોલે છે કે મેં આવું સાંભળ્યું છે, આવું વાંચ્યું છે, તો એ હકીકત છે. અને બીજું કે તમે એને ટોચવા બે તો એણે એમ નથી કીધું કે હું નવરાત્રીને લવરાત્રી માનું છું, એવું એણે નથી કીધું. એણે કીધું કે મેં આવું સાંભળ્યું છે ને પછી જુઓ, પછી સ્વામીજી તો કહે જ છે કે આ જે કાંઈ હોય તે, પણ જે વાત મેં અત્યારે આપણે જે વાત કરી એ વાત એણે પણ કરી. એવું તમને કોઈ કહી જાય છે શું કામ તમે નાચો કૂદો છો વાંકા થાવ તો હકીકત નથી. એમાં જે અનુપમ સ્વરૂપદાસજી ક્યાં ખોટા છે? રાજકોટમાં આવો, હજી છે જ ખૂણે ખાતરે પણ મોટે પાયે જે ક્લબ પ્રકારના કાર્યક્રમો થાય છે ત્યાં આજની તારીખે તમને બિયર બારમાં જોવા મળે એ પ્રકારની શેડો લાઇટ્સ તમને જોવા મળે છે. બ્લુ કલર, રેડ કલરની લાઇટ થાય છે, શેડો મારતા હોય એવી. તમે સમજો આ નોરતા છે ભાઈ સાહેબ, આ તો ઓરતા પૂરા કરવાના નોરતા છે. આ નોરતા કાંઈ તમારે અભરખા પૂરા કરવાના નથી, આ તો ઓરતા પૂરા કરવાના જરૂર છે. તમારે જે કાંઈક વસ્તુ કેવી છે માને ખુલ્લેઆમ પ્રસન્નચિત્તે કહી શકો એવું તમને સંસ્કૃતિએ વ્યવસ્થા કરી આપેલી છે. તમારી ભીતરમાં નટરાજ મહારાજ બિરાજે છે પુરુષમાં, કે મા સરસ્વતીનો વાસ છે, એ તમે આમ જો લજ્જા મર્યાદાથી કહી ન શકતા હો તો 9 દિવસ તમને છૂટ છે. પ્રગટો, જેમ પાણી છાંટી અને ઓતાર આવે કોઈને અને જે રીતે પ્રગટે છે એમ અત્યારે તમને નિઃશુલ્ક એવી રીતે પ્રગટો. તો કૃષ્ણ ભગવાને મથુરાથી માંડીને ગોકુળમાં તમે જો જે લીલા કરી છે, આજની તારીખે આપણે ત્યાં એની રજ ચરણ માથે મૂકીએ છીએ કે ભાઈ અહીંયા ભગવાન કૃષ્ણના કદમ આ પડેલા અને આપણે એની રજ ચડાવીએ, જેથી કરીને આપણે પણ પવિત્રતા અનુભવીએ. જે ગોપીઓ ત્યાં જઈ નથી શકી એ જમાના તો બહુ જ લજ્જા મર્યાદાવાળો હતો, જે જઈ નથી શકતી તો એણે શું કર્યું, કદમ કેળ બની ગઈ, ઝાડવા બની ગયા કે હાલો ઈ બાને પણ આપણે રાધા અને કૃષ્ણનો કાન કે રાસલીલા માણીએ. અને જેટલા વૃક્ષો બની ગયા તે બધી જ રાધાઓ હતી અને જેટલા બાકીના તે કૃષ્ણ હતા, આખી જોડી બની ગઈ, એક નતા અનેકો થઈ ગયા હતા, કારણ કે સ્વયં સાક્ષાત પરમાત્મા હતા. તો આ એ છે પર્વ, નૂતન પર્વ એ છે નોરતાનો, કે આટલી બહેતરીન તમારી પાસે વ્યવસ્થા છે. એટલા માટે તમને કહું છું કે બીજી બધી જ ઓલી જે કંઈ અત્યારે ખરાબી ચાલી રહી છે ફટકડીવાળી વાતો, એમાંથી તમે જુઓ વિજયભાઈએ કહેતા ફરે, અનુપમ સ્વરૂપ સ્વામીએ પણ કીધું છે, બીજા એક જૈન સાધુએ પણ કીધું છે, આપણે એને ફાડી ન ખાઈએ, એમાં એનો અર્થ સમજો. એ નથી કહેતા કે હું કહું છું કે આ બધી લવરાત્રિ થઈ ગઈ, એ એમ કહે છે કે ન થવી જોઈએ, અને એમ કહે છે કે માવતરોએ ધ્યાન રાખવું જોઈએ, બધા યુવાનોએ ધ્યાન રાખવું જોઈએ, કારણ કે આ નાચવા કૂદવાનું કેવળ તો વાત સાચી છે તો થોડીક સ્વીકારો ભાઈ સાહેબ. કોઈની જીભ લપસી જાય એટલે આપણે એને પ્રમાણ ન માનવું કે આનો ઈરાદો આ છે, કારણ કે જાહેરમાં તમે બોલતા હોય ને, મહાત્મા ગાંધી બોલું તો ઘાતમાં માતી બોલાઈ જાય, એવું બનતું હોય છે, એવું જરૂરી નથી કે તમે ન બોલી શકો. તો એ સંભાવના જે છે એને તમે દૂર કરીને જે બંને સંતોએ કીધું એમાંથી એનો અર્ક કાઢો.
એનો અર્ક કાઢો તો તમને ખબર પડે કે શું કહેવા માગે છે. અને જો એ રીતે બધા ફળશે ને બોલશે આવી રીતના, તો સમાજનો જે વળોટ અત્યારે વિજયભાઈ રૂપાણી બોલ્યા હોય કે હવે આ સંતો બોલશે, હવે તો મને લાગે સામાજિક સંગઠનોમાં જે આયોજનો થઈ ત્યાં પણ કે છે, મને તો અનેકો આયોજકો મળ્યા છે કે સાહેબ તમે અમારે ત્યાં જોવા આવજો, અમે કેવળ માતાજીની આરાધના કરીએ છીએ, અમારે ત્યાં છીછરા કોઈ ગીત, મને કપડાં મેચિંગ કરવા છે કે મને રિક્ષાવાળો મારો દરડું લઈ જા કે સોરી, એવું કશું જ નથી. કેવળ મા જગદંબાની આરાધના અમે કરીએ છીએ. અને ગોંડલમાં અત્યારે જ્યાં આપણે બિરાજીએ છીએ તો ગોંડલમાં પદ્મકુંવરબા હાઈસ્કૂલમાં અત્યારે રાજવી ઘરાનાની ક્ષત્રિયાણી બેન દીકરીઓ હમણાં જ આપણે જોશું હોય એના રાસ તમે જુઓ તો મેં કીધું તેમ તમને એ દર્શન કરવા પડે, તમારે જોવા માટે નહીં, તમારે એના દર્શન કરવા પડે, એ ચીજ છે. એ પ્રકારની જો થશે તો આપણી સંસ્કૃતિ વધારે વધારે ઉજાગર થશે, વિશ્વ આખું આમાંથી પ્રેરણા લેશે. ભારતને જે મહા આપણે કહે છે ને કે આ વિશ્વગુરુ, એ વિશ્વગુરુ એટલે શું? વિશ્વગુરુ એટલે તાનાશાહીથી નહીં, સાંસ્કૃતિક વિરાસત જે છે એના ગુરુ કે એના રાજા એના આરાધ્ય બનશે એવી સંભાવના છે, પૂર્ણપણે સંભાવના પડી છે. હવે એમાં વળોટ પડ્યો છે, બહુ આશાનું કિરણ છે. ભગવાન કરીને આવી આ નવરાત્રિવાળા વિવાદવાળી પણ આ કદાચ આ છેલ્લી નવરાત્રિ હોય અને હવે પછીની તમામ નવરાત્રિ જે છે એ માટીનો ગરબો જેમ આપણે કહીએ છીએ ને, આપણા શરીરની વાતો આપણે કરી છે ને કે આપણું શરીર એ માટી છે, ગરબો એ માટી છે, આપણા જે જેટલા પણ છિદ્રો છે એ ગરબાની ભીતરના છિદ્રો પણ એ છે. તમે જે ચકડોળે ચડ્યો છે એ શું છે? 84 કરોડ યોની છે, એમાં તમે ભમર ચક્કર ભમર ચક્કર કરો, તમારું જ્યાં પણ ચિત્ત ચોંટી જાય ત્યાં ગરબાની ભીતર રહેલો જે દીપક પ્રજ્વલિત થાય છે, એમ તમારું જો મન ચોંટી જાય ને તમે ન્યા પ્રજ્વલિત થાવ તો તે અખંડ અજરા અમર રહેશો. આ નવરાત્રિનો પવિત્ર મેસેજ છે, એને જો ફોલો કરવામાં આવે તો હિન્દુસ્તાનની સંસ્કૃતિ વિશ્વભરમાં ખ્યાત થશે, હતી, છે અને ભવિષ્યમાં રહેશે.
સર, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર, નમસ્કાર.
તો આ હતા વરિષ્ઠ પત્રકાર jagdish maheta સર. અને સરે જે રીતે વાત કરી કે જે આપણી સંસ્કૃતિ છે, નવરાત્રી દુનિયાનો સૌથી મોટો તહેવાર છે અને સાંસ્કૃતિક ઢબે પાછા વળીશું તો દુનિયા માટે પ્રેરણારૂપ છે.
જી જી.
તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું vaatgujarati પર.